મિત્રો, શું એ સમય આવી ચૂક્યો છે જ્યારે આ આખી દુનિયા અંધકારમાં ખોવાઈ જશે? 7 દિવસનો આ અંધારો કેટલી તબાહી પોતાની સાથે લાવવાનો છે? આખરે શું શું થશે કળિયુગના અંતના સમય દરમિયાન? શું આ અંધારાનું કારણ બનશે પરમાણુ હથિયાર? ચાલો મિત્રો, બધા પ્રશ્નોના જવાબ જાણીએ આજના આ મહત્વપૂર્ણ વિડીયોમાં. મિત્રો, આ વીડિયો ખૂબ જ ખાસ છે, માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઈક અને શેર કરવા ખાસ વિનંતી. મિત્રો, અંધારું, એકદમ ઘોર અંધારું. ના તો સૂર્ય હશે અને ના તો ચંદ્રમા. બધી બાજુ ખાલી અને ખાલી અંધકાર જ અંધકાર જોવા મળશે. આખી દુનિયા એક એવા તબાહીના મંજરને જોશે જેના વિષયમાં લગભગ કોઈએ વિચાર્યું પણ નહીં હોય. ક્યાંક પૂર આવશે તો ક્યાંક ભયંકર સુનામી, ક્યાંક ભૂકંપ આવશે તો ક્યાંક ખૂબ જ તેજ તુફાન આવશે. હરેક વ્યક્તિ પોતાનો જીવ બચાવવાનો રસ્તો ગોતી રહ્યો હશે, પણ એમને કોઈ પણ રસ્તો નજર નહીં આવે. હા મિત્રો, આવી જ લગભગ થોડીક ભવિષ્યવાણીઓના વિષયમાં લગભગ હમણાં સુધી તમે જાણી ચૂક્યા હશો, કારણ કે આજના સમયમાં સોશિયલ મીડિયા ઉપર સૌથી વધારે ચર્ચા જે વિષય ઉપર થાય છે એ લગભગ ભવિષ્યવાણીઓના જ વિષય છે. આ ભવિષ્યવાણીઓ એવી છે જે ઘણા બધા ભવિષ્યવક્તાઓ દ્વારા આજથી ઘણા વર્ષો પહેલાં લખવામાં આવેલી છે. મિત્રો, જ્યારે પણ ભવિષ્યવક્તાઓની વાત આવે છે તો આખી દુનિયાભરમાં થોડાક એવા ભવિષ્યવક્તાઓનું નામ આવે છે જેમના દ્વારા લખવામાં આવેલી ભવિષ્યવાણીઓ વધારે પૂરતી સાચી સાબિત થાય છે. અને આ જ ભવિષ્યવક્તાઓમાં ભારતના ઓડિશાના સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીનું પણ નામ આવે છે, જેમના દ્વારા લખવામાં આવેલી ભવિષ્ય મલિકામાં ભવિષ્ય માટે થોડીક એવી વાતો, થોડીક એવી ભવિષ્યવાણીઓ લખવામાં આવેલી છે જેને જાણીને હરેક વ્યક્તિ એકદમ હેરાન રહી જાય છે. અને આ જ ભવિષ્ય મલિકા પુસ્તકમાં 7 દિવસ અંધારું થવાની ભવિષ્યવાણી પણ લખેલી છે. હવે મિત્રો, ઘણા બધા એવા લોકો હશે જે આ વાતોને કાલ્પનિક અથવા તો મનગણત કહીને ટાળી નાખશે, પણ મિત્રો, આ એ લોકોની સૌથી મોટી ભૂલ છે, કારણ કે મિત્રો, આવી ઘણી બધી વાતો શાસ્ત્રોમાં વર્ણિત પ્રમાણ છે, જેના અનુસાર આપણે જોઈએ તો સતયુગથી કરી અને મિત્રો પછી દ્વાપર યુગમાં પણ 7 દિવસનો અંધકાર થયો હતો. અને આવી જ રીતે મિત્રો, ભવિષ્ય મલિકાના અનેકો ગ્રંથોના તથ્યોના અનુસાર આજના યુગ મતલબ કે કળિયુગમાં પણ આવી જ રીતે 7 દિવસનો અંધકાર થવાનો છે. પણ મિત્રો, સવાલ એ છે કે આ 7 દિવસનો અંધકાર ક્યારે થશે? તો આના વિષયમાં આપણે વિડીયોમાં આગળ જાણશું. પણ એનાથી પહેલાં મિત્રો, આપણે સંત અચ્યુતાનંદ દાસ મહારાજજી વિશેની થોડીક જાણકારી લઈ લઈએ. સંત અચ્યુતાનંદ દાસજી મહારાજ ઓડિશાના રહેવાસી હતા. જેમ કે મિત્રો, અમે પહેલાંના પણ ઘણા વિડીયોમાં તમને જણાવી ચૂક્યા છીએ કે સંત અચ્યુતાનંદ દાસજી મહારાજે પોતાની દિવ્ય શક્તિના બળ ઉપર એક ખૂબ જ પ્રખ્યાત પુસ્તક, એક ખૂબ જ પ્રખ્યાત ગ્રંથ ભવિષ્ય મલિકાને લખ્યું હતું. મિત્રો, કહેવામાં આવે છે કે મલિકા નામથી લગભગ 21 લાખ જેટલી પુસ્તકો છે અને આ બધા ગ્રંથો ઓડિશાના જગન્નાથપુરીના મઠો, મંદિરો અને ત્યાંના સાધુ સંતોની પાસે અલગ અલગ રાખેલા છે. પણ મિત્રો, સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીએ 318 પુસ્તકો ભવિષ્ય ઉપર લખી હતી. સંત અચ્યુતાનંદ દાસજી મહારાજજી દ્વારા લખવામાં આવેલી ભવિષ્ય મલિકામાં પણ જગન્નાથપુરી મંદિર વિશે પણ ઘણી બધી ભવિષ્યવાણીઓ કરવામાં આવેલી છે. અને મિત્રો, આ ભવિષ્યવાણીઓ વધારે પૂરતી એકદમ સચોટ નીકળી છે, એકદમ સાચી સાબિત થઈ છે. આના સિવાય મિત્રો, ભવિષ્ય મલિકામાં મહાવિનાશ, મતલબ કે દુનિયાના અંતના વિષયમાં પણ લખેલું છે. આ ગ્રંથના અનુસાર જ્યારે આ ધરતીનો અંત નજીક આવશે ત્યારે વારંવાર ધરતી ઉપર ભૂકંપના ઝટકા અનુભવાશે. અને ખબરોના અનુસાર મિત્રો, દુનિયાના અલગ અલગ ભાગોમાં આજના સમયમાં ભૂકંપના ઝટકાઓ અનુભવાઈ રહ્યા છે. અને ખાલી આટલું જ નહીં, પણ અંતના સમય વિશેની ભવિષ્ય મલિકામાં અનેકો હેરાન કરી દે એવી ભવિષ્યવાણીઓ લખેલી છે. જેમ કે ભવિષ્ય મલિકાના અનુસાર જે કિસાન છે એ ખેતી કરવાનું બંધ કરી દેશે અને જંગલી જનાવરો ગામો અને શહેરો ઉપર હમલા કરવાનું ચાલુ કરી દેશે. સમુદ્રનું જળસ્તર વધી જશે અને જગન્નાથ મંદિરના 22મા પગથિયા સુધી પાણી પહોંચી આવશે. આવી રીતે ઘણી બધી પ્રાકૃતિક આપદાઓ આવશે જે માણસો માટે ખૂબ જ ખતરનાક સાબિત થશે. એક બાજુ તો પ્રાકૃતિક આપદાઓ જે મોટી તબાહીનું કારણ બનશે, ત્યાં જ બીજી બાજુ ચાલુ થશે યુદ્ધ. હા મિત્રો, અહીંયા ત્રીજા વિશ્વયુદ્ધનું વર્ણન કરવામાં આવેલો છે અને ત્રીજા વિશ્વયુદ્ધમાં એમ પણ જણાવવામાં આવ્યું છે કે આ 6 વર્ષ અને 6 મહિના સુધી ચાલશે અને આવી રીતે મહાવિનાશનો સમય એકદમ આપણી નજીક આવી જશે. અને મિત્રો, આ જ સમય હશે જ્યારે આખી દુનિયા 7 દિવસનો અંધારો જોશે. ભવિષ્ય મલિકા ગ્રંથમાં લખેલું છે કે સાતો દિન અંધૂરી હુઈબા, હુઈબા ભવિષ્ય અંધકાર, 7 દિનો કા મોરા મોરા હુઆ, હોઈબા કલયુગ નાશ. મતલબ કે મિત્રો, આપણે આ શ્લોકને સમજી શકીએ છીએ કે આવાવાળા સમયમાં 7 દિવસનું અંધારું થશે અને ત્યારથી જ કળિયુગના અંતની શરૂઆત થઈ જશે. આ અંધકાર દરમિયાન મિત્રો, સૂર્ય કે ચંદ્રમા બિલકુલ પણ જોવા નહીં મળે. ભવિષ્ય મલિકાના અનુસાર હમણાં યુગ પરિવર્તનનો સમય ચાલી રહ્યો છે અને હવે 7 દિવસનો આ અંધકાર એકદમ નજીક છે. પણ કેટલો મિત્રો? તો ચાલો હવે આ પણ તમને જણાવીએ છીએ. મિત્રો, તમે ન્યુક્લિયર ફોલઆઉટના વિષયમાં તો જરૂર સાંભળ્યું હશે. મિત્રો, અમે આના વિષયમાં એટલા માટે વાત કરી રહ્યા છીએ કારણ કે 7 દિવસના અંધકારની જે વાત કરવામાં આવી છે એ વાત આ મામલાથી જોડાયેલી પ્રતીત થાય છે. અસલમાં મિત્રો, જ્યારે પણ એક ન્યુક્લિયર બોમ્બ ધરતી ઉપર ફૂટે છે ત્યારે ખૂબ જ ભારી તબાહી થાય છે. તે સમયે જે વિસ્ફોટ થાય છે એનો ધુમાડો ખૂબ જ ઊંચા સુધી ઉપડે છે, જેના ચાલતા મિત્રો ખૂબ જ ખતરનાક રેડિયો એક્ટિવ મટીરિયલ્સ ધૂળ અથવા એશના રૂપમાં ધરતી ઉપર પડે છે અને આને જ કહેવામાં આવે છે ન્યુક્લિયર ફોલઆઉટ. જેના ચાલતા જ્યાં પણ આ પરમાણુ વિસ્ફોટ થાય છે ત્યાંનો આખો એન્વાયરમેન્ટ પરમાણુ ધમાકાઓની ધૂળ માટીથી ઢંકાઈ જાય છે, જેના ચાલતા બધી જગ્યાએ એકદમ અંધકાર જ અંધકાર છવાઈ જાય છે. મિત્રો, જો આ વાતો ઉપર તમને વિશ્વાસ નથી તો વર્ષ 1945નો યુએસએનો પરમાણુ હુમલો તમે જોઈ શકો છો, જે યુએસએ હિરોશીમા અને નાગાસાકી ઉપર કર્યો હતો. યુએસએના પરમાણુ હુમલા પછી ત્યાંની હાલત કંઈક આવી જ પ્રકારની થઈ ગઈ હતી. હવે તમે વિચારો મિત્રો કે યુએસએના ખાલી બે પરમાણુ બમોથી બધી બાજુ અંધકાર છવાઈ ગયો હતો, તો શું થશે જ્યારે આખી દુનિયામાં પરમાણુ વિસ્ફોટ થશે? બિલકુલ એવું જ થશે જે 1945માં થયું હતું, મતલબ કે આખી દુનિયાભરમાં અંધારું. આજના સમયમાં જો આપણે જોઈએ તો દુનિયાનો હરેક દેશ પોતાની શક્તિમાં વધારો કરતો જાય છે અને સૈન્ય હથિયારોમાં પરમાણુ સામેલ કરવાની કોશિશો પણ કરી રહ્યા છે. આજે દુનિયાના ઘણા બધા દેશો પરમાણુ હથિયારોના માલિક છે, જે એક પરમાણુ શક્તિ આજે બની ચૂક્યા છે. અને આ બધી તૈયારી શું કામ કરવામાં આવી રહી છે? લગભગ આ જ મહાવિનાશ માટે, જે ભવિષ્ય મલિકામાં આજથી 500થી 600 વર્ષ પહેલાં લખી દેવામાં આવ્યું હતું. મહાયુદ્ધ મતલબ કે વિશ્વયુદ્ધ, મતલબ કે દુનિયાનો ત્રીજો વિશ્વયુદ્ધ. અને આ ત્રીજો વિશ્વયુદ્ધ હવે મિત્રો કેટલો નજીક આવી ગયો છે એ લગભગ કહેવાની જરૂર નથી. આજે જો મિત્રો આપણે આ દુનિયાને જોઈએ તો આ દુનિયા જે છે એ બે હિસ્સામાં વહેંચાઈ ચૂકી છે અને એવી ઉમ્મીદ કરવું ખોટું નહીં હોય કે લગભગ હવે એ સમય એકદમ નજીક છે કે જલ્દી જ આખી દુનિયા ત્રીજા વિશ્વયુદ્ધમાં લિપ્ત થઈ જશે. આજના સમયમાં દુનિયામાં બધી બાજુ યુદ્ધનો માહોલ બનેલો છે. જો તમે મિત્રો દુનિયામાં જોશો તો રશિયા અને યુક્રેનના યુદ્ધને કેટલો સમય થયો વીતી ચૂક્યો છે, પણ હજી પણ આ યુદ્ધનો અંત નથી આવ્યો. ત્યાં જ આજના સમયમાં ઇઝરાયલ અને ફિલિપિન્સની જંગ તો સૌથી વધારે મોટા પાયે વાયરલ થઈ રહી છે, ખબરોમાં બનેલી છે. એક બાજુ જ્યાં ઇઝરાયલની સાથે દુનિયાની મહાશક્તિ કહેવામાં આવતો અમેરિકા સાથે છે, ત્યાં જ ફિલિપિન્સનો સાથ આપવા માટે ઊભા છે આખી દુનિયાભરના મુસ્લિમ દેશો. મિત્રો, આ બધાને આપણે મૂકી દઈએ તો પણ આજની તારીખમાં દુનિયામાં ઘણા એવા દેશ છે જેમની વચ્ચે દુશ્મની વધતી જઈ રહી છે અને આ જ દુશ્મની મિત્રો ક્યારે ત્રીજા વિશ્વયુદ્ધની શરૂઆત કરી દે લગભગ કોઈ પણ નથી જાણતો. જ્યારે મિત્રો આ મહાયુદ્ધની શરૂઆત થશે ત્યારે દુનિયામાં ખૂબ જ ભયંકર પૂર આવશે, કારણ કે આજે રશિયા હોય કે ચાઇના, ઇઝરાયલ હોય કે પાકિસ્તાન, નોર્થ કોરિયા હોય કે યુએસએ, આ બધાના સિવાય ઈરાન, યુકે અને આપણો ભારત, આ બધા દેશો પાસે પરમાણુ હથિયારોનો ભંડાર રહેલો છે, જે પાછલા સમયથી આજના સમયમાં ખૂબ જ વધારે શક્તિશાળી છે. એવામાં આપણે અનુમાન લગાડી શકીએ છીએ કે જો આ બધા દેશો પરમાણુ હથિયારોનો ઉપયોગ કરશે ત્યારે આ આખી દુનિયાની શું હાલત થઈ શકે છે. અને મિત્રો, એમ કહેવું એકદમ ખોટું હશે કે આ મહાયુદ્ધમાં, ત્રીજા વિશ્વયુદ્ધમાં પરમાણુ હથિયારોનો ઉપયોગ નહીં થાય, કારણ કે મિત્રો વાત જ્યારે અસ્તિત્વની આવે છે તો માણસ પોતાને બચાવવા માટે ગમે એ કરી શકે છે, તો પછી એવામાં પરમાણુ હથિયાર શું કામ નહીં? અને આના પછી સાચી થઈ જશે 600 વર્ષ પહેલાં લખવામાં આવેલી ભવિષ્ય મલિકાની 7 દિવસ અંધારાની ભવિષ્યવાણી, મતલબ કે ચારે બાજુ એકદમ અંધકાર જ અંધકાર. અને એના પછી મિત્રો મહાવિનાશ માટે આગળ ભવિષ્ય મલિકામાં લખેલું છે કે આખી દુનિયામાં મહાપ્રલય આવશે, હજારો લાખોની સંખ્યામાં મનુષ્યોની મૃત્યુ થશે. અને ખાલી આટલું જ નહીં મિત્રો, સૌથી ખાસ ભવિષ્યવાણી, વરસાદમાં પાણી નહીં પણ ઝેરીલા પદાર્થો પડશે. ભવિષ્ય મલિકાના અનુસાર જ્યારે શનિ મીન રાશિમાં પ્રવેશ કરી જશે ત્યારે આનો એકદમ ભયંકર રૂપ આખી દુનિયા જોશે. મતલબ કે 7 દિવસનો અંધકાર, એકદમ અંધારું, ના તો સૂર્યદેવ હશે અને ના તો ચંદ્રમા. ત્યાં જ મિત્રો જંગલી જનાવરો પણ જંગલમાંથી નીકળી અને શહેરો અને ગામોમાં હુમલા કરવાનો ચાલુ કરી દેશે. અને આ સમય એવો હશે મિત્રો જ્યારે કોઈ પણ કોઈની રક્ષા નહીં કરી શકે. ભવિષ્ય મલિકાના અનુસાર મિત્રો આ ઘટના વર્ષ 2029માં ગમે ત્યારે ઘટિત થઈ શકે છે. તો મિત્રો તમે જોયું ને, હવે તમે સમજી ગયા હશો કે દુનિયા કેવી રીતે 7 દિવસનો અંધારો જોશે. તો મિત્રો આ વિષયમાં તમારી શું રાય છે, તમારા શું વિચાર છે, અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો છે? જો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા, તમારા મિત્રો સાથે, તમારા પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. અને જો તમે અમારા gujarati duniya નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વીડિયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.